બાકી મોજમાં ભાઈ, જય શ્રી રામ બધાને. આવી ગયા છે આપણે કોલેજથી, ફ્રી થઈ ગયા છીએ. આજે હવાર હવારમાં ચાલુ નહોતો કર્યો, પણ વેરી ગુડ મોર્નિંગ, કારણ કે તમે તો હવારમાં જ જોતા હશો. અને અત્યારે આપણે મેં લઈ લીધો છે નાસ્તો, બહુ સરસ ક્રંચેક્સ વેફર છે બે, અને આને શું કહેવાય, ચોકડી કહેવાય, ચોકડી ઉપાડી લીધી છે. બાકી આપણો જૂનો સેટઅપ અહીંને એમનેમ છે. અને રહી વાત આપણા ઓલા નવી ચેનલની, તો એનું શૂટ ક્યારે કરવું ને મને ખબર નથી પડતી, કારણ કે હજી તો પહેલાં મારી એની જગ્યા ડિસાઈડ કરવી જોઈએ. એમાં એવું છે, આ રૂમ, આ આ જે જગ્યા છે ને, આ જગ્યા તો એમને પડી જ હોય. આજે આજે તમને પટ્ટો દેખાય છે ને, એ આખે ખાલી જ હોય, પણ આમાં ઇકો બહુ થાય છે, એટલે મારે બારી ખોલવી પડે. એટલે આ બારી ખોલવી પડે, દરવાજા ખોલવા પડે, તો ઇકો ન થાય. અને એ બધું ખોલી નાખવી તો એ પછી એક પ્રોબ્લેમ તો રહી જ કે પછી છે ને અહીંયા પફડાથી પવન આવે, કારણ કે ઉપલા મારે છે, તમે જોઈ લ્યો, ઉપરના માળે છે, પવન આવે અહીંયા સારો, એટલે એ બધું થોડુંક પ્રોબ્લેમ રહી. પણ પછી મેં એવું વિચાર્યું હતું કે આપણે રૂમમાં કરશું, પણ રૂમમાં થોડુંક અસ્તવ્યસ્ત રહે, કારણ કે ત્યાં બધીને અવર જવર ચાલુ હોય, એટલે આપણે શું છે એમાં ટાઈમ લાગે એવી વસ્તુ છે રેકોર્ડ કરતા. એટલે એ જોવી છે શું થાય છે એનું. બાકી મૂકવાનું છે તો ફાઇનલ છે, મારી પાસે સ્ક્રિપ્ટ લખાઈ ગઈ છે, બધું કમ્પ્લીટ જ છે. હું ખાલી એને શૂટ કરું, એડિટ કરું, અપલોડ કરું એટલું છે. બાકી તો મેં ચેનલે બનાવી નાખીશ, બધું કમ્પ્લીટ જ છે. એટલે એ બધું જોવી છે હવે ક્યારે કરવી છે. અત્યારે તો આવ્યા છીએ, પહેલાં તો નાસ્તો કરશું શાંતિથી, અને નાસ્તો કરીને પછી જોવી છે હું કરવી, બહાર જાઉં દેખાડશું. લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય. બસ બાકી તો આને પૂરું કરવી પહેલાં. ચાલો મિત્રો, આવી જાઓ બહાર બેસવા. પટોળિયાભાઈ આપણા છે, હું છું, કાળુભાઈ છે, અને ગેમ પ્લે કરે છે અત્યારે આ બધાય. મારે તો હમણાં જવાનું છે, કામ છે. અને આ યશભાઈ હજી આવ્યા છે ઓક્સફર્ડમાંથી ભણી ભણીને, અને દિશાંતભાઈનું ખબર નથી મને. અને આ બે અહીંયા રમે છે.
આને કીધું, આને આને સારું આવડે.
મારામાં ક્યાં ચાલુ છે ગેમ? આનામાં કરો, આનામાં એને ગેમ ચાલુ.
આનામ આનામ કે એનામાં એને એને કાંઈ ન થાય જો એને.
એને કરતો ખરા આમાં. મમ્મી ક્યાં જાય છે ડાગલો? મારામાં નથી ભાઈ. કરતો ડાગલો ક્યાં ગયો જોતો?
હળિયું કરવાનું મશીન.
કે ભાઈ તો ઘરે તો પૂગી જાય પહેલા, પછી બધું જોવા અહીંયા ઊભો રહેજે.
ઓક્સફર્ડ સ્કૂલના માણસો હે ભાઈ.
ઓક્સફર્ડના માણસો બધા ઘરે નથી પૂગતા, જોવા બધા.
ગાઈસ,
ગાઈસ, અમે જાવી છે, બહુ મજા આવે છે અમને, અને અમે સેવ લેવા જાવી છીએ. આજે રાતે થોડોક કાર્યક્રમ છે આપણો સારો, તમને શોર્ટ વ્લોગમાં ખબર પડી જાય આજે શું છે, બરોબર? અને બહુ મજા આવે છે મને તો, ખાલી એસટી જોવાની જ મજા આવી.
કાંઈ છે નહીં હવે. સેવ ઉસળ બનાવવાની છે, બીજું કઈ.
એસટી બસ ને જોવો ને મજા જ આવે.
એટલે મજા જ આવે.
અને આ મંદિર છે પાણી દરવાજા. કાલે ન્યા હા કાલે ન્યા બહુ મોટો આપણે ઉત્સવ છે.
રામનવમી.
જો પોલીસ વાળા ક્યાં વાતો કરે એવી છે.
ભાઈ, ત્રણ બેઠા જવી. આ પાછળ કેમ થાય એલા?
એમાં રેડિયો, એમાંય વિડીયો રેકોર્ડ કરવી છે. હું પાછળ કેમ થાય?
આગળનો કેમેરો નો થાય.
આગળનો કેમેરો હું કામ કરવો છે? નથી થાય પણ એમ
એ એ ફોન ફેરવવો પડે, એ મજા નો આવે. આવા દે, આવા દે.
એમ નામ ન થાય. ઓ
રામનવમી.
વિડીયો ચાલુ હતો ને, આ ભટકાણા હોત તો કેવી મજા આવી ગયા.
અન મજા આવી જાત.
હે સીધો પોલીસ ને દેખાડવાનો. અલ્યો કાકા જોવો, આમાં અમારો
વાક એનો
અમે ત્રણ જ બેઠા છે, હાલજો તો બસો.
કાંઈ ના ના અમારો કાંઈ વાંક નથી.
વાક એનો હતો, વાક એનો હતો.
આ ત્રણે ઓલા છે.
અમે તો ભગવાનના નામ લેતા હતા કે જતા.
અમે તો મંદિરની વાતો કરતા હતા કે અમારે મંદિરે જવાનું છે, ત્યાં તો ઘા લઈને વહી ગયા અમને
ત્યાં ઠોકી દીધી બે આવીને.
હવે ભગવાનના માણસને તો કઈ વાક હોય જ નહીં.
ગાડી. એ ભાઈ તમારે મારો મોઢું નથી આવતો ને, તમે વ્લોગ લ્યો વ્લોગ.
નહીં હો ભાઈ,
હા આજે તો છે ને કાંઈ વાંધો નહીં, બંધ કરજો, હાલ છે.
છે યુટ્યુબર.
ઊભો લઈ લે, ઊભો
રિક્ષા આવી, રિક્ષા રિક્ષા, એ ગાડી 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 ગાડી
ઊભો લઈ લે, ઊભો. એ
ગાઈસ, તમે કોઈ
ગાડી,
ગાંડો આવ્યો.
ગાઈસ, તમે કદી રિક્ષા જોઈ છે?
એ ગાંડો.
તમે કદી રિક્ષા જોઈ છે ગાઈસ?
તો હું દેખાડું જો અહીંયા રહી છકડો
આગળ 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 સાફ કરે છે.
વાલો ને જલંજરા
ગાય, થાર હડી ગયેલી, થાર
ગાઈસ, હા ફરી ગયેલી ભગવાન આગળ જાય છે. તમે જોઈ એકા કે નહીં અમને ખબર નથી, પણ અમે તો બહુ જોઈ લીધી. હાલા એક માર આખો વધારે દીધો હોય ને ઉપર એવું લાગતું.
આ રૂમ છે, રૂમ, ડબ્બો ડબ્બો
જોવો જોવો જોવો, એક આખો ઓલો ડબ્બો ન જતો
હડી ગયેલી.
આવ હળી ગયેલી. ગાઈસ અમને જરી કઈ ન ગમી. તમને કેવી લાગી અમને કહેજો જરાક.
રિવ્યુ દ્યો, મજા ન આવી અમને તો.
બાકી મારા હિસાબથી તો એમાં કાંઈ મજા નહીં, એમાં કાંઈ છે જ નહીં મજા. હું કાંઈ હોય તો મજા આવે. તમને બેન ઉતાર દઉં તો.
તો અમે અમે ફોન લઈને જાવ તારો.
ગાઈસ અત્યારે આવી ગયા છીએ બહાર, આપણે ખાઈ પી લીધું છે. હું ખાધું છે એ તમને શોર્ટ બ્લોગમાં જાણવા મળી જશે. અને આમાં કેવો બ્લોગ આવે છે ને મને નથી ખબર, કારણ કે પાછળના કેમેરાથી આપણે બધું ચાલુ કર્યું છે, એની લાઇટ છે એ ચાલુ છે અત્યારે. અને મારા આંખમાં ફાટનારાની ઘરે છે એટલે મને મજા નથી આવતી. આ બ્લોગ ગાઈસ એક્ટિવા હતી.
એક્ટિવા ગઈ ગાઈસ.
હવે મારે કહેવું નથી તમને લાંબુ, તમે સમજદારી છો તો તમને સમજી ગયા છો. અને આ વાક્યથી હજી મારે બે એક મેસેજ આવી છે કે હતું કાંઈ વાંધો નહીં. તો અત્યારે બેઠા છીએ, તમને દેખાડશું હજી કાંઈ નવું બહુ કરવાનું હોય તો બરોબર. અહીંયા ગાય બાય છે, ખાય છે, માહોલ સારો છે, ખાલી મચ્છર એક વયા જાય એટલે પૂરું. સારું ચાલો ભાઈ, તમે અહીંયા ચોક વચ્ચે છે ને આ બધું શું કર્યું છે?
તાપણી હોળીની તૈયારી.
કેમ ભાઈ આજે બોલું છે ને mini હોળી, હોળીને એક એક દિવસ આગળનું શું કહેવાય mini હોળી. ગાઈસ અમારી mini હોળી થઈ ગઈ છે ઉનાળામાં.
શ્રીફળ લઈ આવો. હાલો, શ્રીફળ નાખો.
મેં કીધું ઘડીક વાર તો મને એમ થાય તાપણી કેમ કરે છે, આવ્યો ઉનાળો અને તાપણી લઈને બેસી ગયા હાળા હુગરીના.
લોટો ભરતા પ્રદક્ષિણા નહીં કરી.
કાંઈ ઓ મારે કઈ
બહુ સરસ આપણું જો જગ્યા છે ગાઈઝ, ધુવાડો બુવાડો જાય છે અને બહુ મજા આવે છે. કરીએ તમે કાળુભાઈ અમને બેસવા દો નહીં. ગાઈઝ અત્યારે મંદિરે આવ્યા તો તમે જોઈ લ્યો. અને અત્યારે થોડીક સેવા હતી આપણે કરી લીધી, કામ હતું થોડુંક પતાવી લીધું. હવે ઘર બાજુ જાવી છીએ ગાઈઝ. અને આપણે કેટલા વાગે આવ્યા હતા મંદિરે? દસ, હા દસ વાગે આવ્યા હતા. અને અત્યારે કેટલા વાગ્યા? અત્યારે અગિયાર ને ચાલીસ થઈ છે. આપણે ઘર બાજુ જાવી છીએ પાછા રિટર્ન. અને બસ હવે તો ઘરે જઈને મળવી.
ચાલો મિત્રો, ઘરે આવી ગયા હતા. પલ્પી ઓરેન્જ પી લીધી આપણે. તમને શોર્ટ વ્લોગમાં જોવા મળી જશે. અને હવે તો ટાઈમ થઈ ગયો છે વ્લોગને એન્ડ કરવાનો, કારણ કે બહુ ઝાઝા વાગી ગયા છે, બાર વાગી ગયા છે, કારણ કે મંદિરેથી આપણે લેટ આવ્યા હતા. તો બસ આજનો વ્લોગ અહીંયા સુધી રાખી. સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હું મળો તમને એક નવા વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.